ગાંધીભૂમિ પોરબંદરમાં સ્વચ્છતાનો સંદેશ આપતો એક શ્વાન નજરે ચડ્યો છે ચોપાટી પર રહેલી કચરાપેટીમાં મહાપ્રયત્ન કરી આ શ્વાન કચરો નાખતો કેમેરામાં કેદ થયો છે પોરબંદર શહેરમાં નગરપાલિકાનું સુકાન ડોક્ટર ચેતાબેન તિવારી જેવા બાહોશ મહિલાએ સંભાળ્યા બાદ અને સેનેટરી કમિટીના ચેરમેન પદે લાખાભાઈ ખોટી બિરાજમાન થયા બાદ લગભગ દરરોજ સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે તેમ છતાં શહેરમાં કેટલાક સ્થળે ગંદકી દેખાઈ રહી છે ત્યારે આ વાત અહીં કે વ્યવસ્થાને નથી કે સ્વચ્છતા બાબતે નાગરિકોએ પણ એટલી જ જાગૃતિ દાખવવી જરૂરી છે સામાન્ય રીતે શહેરોમાં મોટા ભાગના વિસ્તારમાં ડસ્ટબિન હોવા ઉપરાંત પાલિકા દ્વારા ઘરે ઘરે કચરો એકત્ર કરવા વાહનોની પણ વ્યવસ્થા કરી છે છતાં કેટલાક નાગરિકોને જ્યાં ત્યાં કચરો ફેંકવાની આજે પણ આદત છે ત્યારે આવા નાગરિકોને સ્વચ્છતાનો સંદેશ આપતો એક એક્સવાન પોરબંદરની ચોપાટી પર નજરે ચડ્યો હતો આપના મોબાઈલની સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો ગુજરાત રેલવે પોલીસ કર્મચારી કેતનભાઈ ગોસ્વામીના કેમેરામાં કેદ થયા છે જેમાં શ્વાન પોતે દૂરથી આવી ત્યાં રહેલા કચરો ડસ્ટબિનમાં નાખવા પ્રયત્નશીલ બને છે એટલું જ નહીં પરંતુ કચરો ડસ્બિનમાં નાખવાના પ્રયત્નમાં ખુદ પોતે પણ ઝસ્બિનમાં પડી જાય છે ત્યારે શ્વાન જેવું પ્રાણી જો કચરો ડસ્ટબીનમાં નાખવા પ્રયત્નશીલ બનતું હોય તો આપણે તો માનવીઓ છીએ આ સ્ટોરી પરથી કમસે કમ આપણે કચરો ડસ્ટબિનમાં ફેંકવાનો અને ગંદકી ન કરવાનો સબક તો લેશું જ ને